નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વિભાગીય નાયબ નિયામક આરોગ્ય તબીબી સેવાઓ Vadodara અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી જિલ્લા પંચાયત Vadodara ના માર્ગદર્શન હેઠળ આજરોજ આયુષ્માન ભવ અભિયાન અંતર્ગત શિનોર તાલુકાના મોટા ફોફળીયા મુકામે આવેલ શક્તિ કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી છોટુભાઈ એ પટેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આયુષ્માન આરોગ્ય મેળો સર્વરોગ નિદાન કેમ્પ આયોજિત કરાયો હતો. આ સર્વરોગ નિદાન કેમ્પનો શુભારંભ શક્તિ કૃપા ચેરિટેબલ ટ્રસ્ટના અમેરિકા સ્થિત મુખ્ય દાતા ડોક્ટર કિરણભાઈ પટેલ, ડોક્ટર પલ્લવી પટેલ દ્વારા ટ્રસ્ટી જીતેન્દ્રભાઈ પટેલ, ઇન્ચાર્જ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર જિગ્નેશ વસાવાની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવ્યો હતો. આ કેમ્પમાં કુલ બસો સુડતાળીસ જેટલા દર્દીઓએ લાભ લીધો હતો. આ કેમ્પમાં મોટા ફોફળિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક ડોક્ટર નીરવ પટેલની રાહબરી હેઠળ સ્થાનિક તબીબો ઉપરાંત પારુલ મેડિકલ કોલેજના નિષ્ણાંત તબીબોએ ઉમદા સેવાઓ આપી હતી.
શિનોર તાલુકાના મોટા ફોફળિયા ખાતે આવેલ શક્તિ કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી છોટુભાઈ એ પટેલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા આરોગ્ય ભવ કાર્યક્રમ અંતર્ગત અ, Vadodara વિભાગીય નાયબ નિયામક આરોગ્ય અને તબીબી સેવાઓ તેમજ Vadodara જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ આજે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આરોગ્ય કેમ્પમાં સંસ્થાના મુખ્ય દાતા અમેરિકા સ્થિત ડૉક્ટર કિરણભાઈ પટેલ, ડૉક્ટર પલ્લવીબેન પટેલ, ડૉક્ટર સોનાલીબેન પટેલ અને શક્તિ કૃપા ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી જીતેન્દ્રભાઈ પટેલ તેમજ તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર જિજ્ઞેશ વસાવા ઓએ ઉપસ્થિત રહી દીપ પ્રાગટ્ય કરી અને આરોગ્ય કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ આરોગ્ય કેમ્પમાં પારુલ સેવાશ્રમ હોસ્પિટલના અ, નિષ્ણાત તબીબોએ સેવાઓ આપી હતી અને કુલ બસો સુડતાલીસ જેટલા લાભાર્થીઓએ અ, લાભ લીધો હતો. તેમાંથી પાંચસો ને એકતાલીસ જેટલા લેબોરેટરી પરીક્ષણો કરવામાં આવ્યા હતા અને ત્રણ જેટલી આ કેમ્પ દરમિયાન અ, પ્રોસિજર કરવામાં આવી હતી. આ કેમ્પના કારણે આજુબાજુના લોકોને વધુ અ, સ્થળ ઉપર જ નિદાન થાય અને સારવાર મળે એવા ઉદ્દેશ્ય સાથે આ કેમ્પ સંપન્ન થયો હતો.